લોડી પાંચ વર્ષથી બધાને હેરાન કરે.
ગજબ બેઇજ્જતી હૈ.
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે ફરીથી એક આપણા નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણે યુટ્યુબ ચેનલમાં નવા આવ્યા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હા મિત્રો, આપણે વાત કરીએ કીર્તિબેન પટેલને વિશ્વાસ સોનીની. તો મિત્રો, ઘણા સમયથી ગુજરાતની અંદર વિરોધ ચાલી રહ્યો છે કીર્તિબેન પટેલનો, જે ખજૂરભાઈના લીધે. તો મિત્રો, આ ફેરે વિશ્વાસભાઈ સોની છે તે કીર્તિબેન પટેલને શું બોલ્યા છે તે વિડીયાની અંદર જાણવાનું છે. તો હા મિત્રો, આપણે યુટ્યુબ ચેનલમાં તમે નવા આવ્યા તો આપણે ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખજો. ઘણા મિત્રો એવા છે મિત્રો, વિડીયો જોવે છે પરંતુ સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો, આપણે યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે પહેલો જ વિડીયો તમને જ મળશે. તો મિત્રો, હા, આપણે વાત કરીએ વિશ્વાસ સોની જે કીર્તિબેન પટેલને શું બોલ્યો છે તે આપણા વિડીયાની અંદર જાણવાનું છે. અને મિત્રો, ઘણા સમયથી કીર્તિબેન પટેલનો વિરોધ ચાલી રહ્યો છે તે તમને બધાને ખબર જ હશે. તેના લીધે મિત્રો ઘણા બધા કલાકારો બોલ્યા છે. આ ફેરે વિશ્વાસ સોની શું બોલ્યા છે તો આ વિડીયાની અંદર આપણે જાણીએ.
લોડી પાંચ વર્ષથી બધાને હેરાન કરે, ભોસડીની આનું તેનું નાખીને પચીસ થી પબ્લિક હેરાન છે. લુબી કંપનીએ ઊભો છું, બરાબર? લુબી કંપની લોડી, તું જાતે આય ભોસડીની, તું લાઈવ કર. લુબી કંપનીએ ઊભી છું એમ, બરોબર? પબ્લિકને બતાય વિશ્વાસ સોનીની ચેલેન્જ. બે કલાક ઊભો ભોસડીની, કોઈને મોકલતી નહીં. તારી બેનને લંડ ગાલે ભોસડીની. તું જાતે આય લોડી, મને લિટિગેશન તને ખબર પાડું ભોસડીની, આખો લંડ ગાલ દઉં તને ભેણ છોડ. આય ભોસડીની.